વિચાર ક્રાંતિ ન્યૂઝમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો Vichar Kranti news. Nadiad mission road overbridge પાસે દાહોદથી ખેડા જતી બસને અકસ્માત નડ્યો. રિક્ષા ચાલકની ગલતફહેમીને લીધે રિક્ષા બસ આગળ ટકરાતા એક્સિડન્ટ સર્જાયો હતો. બસની અંદર મુસાફરોને કોઈ પણ જાતની જાનહાનિ થઈ નથી. રિક્ષા ચાલકને સામાન્ય ઈજાઓ. સ્થળે પશ્ચિમ પોલીસ પહોંચી અને ઘટનાની તપાસવા તપાસ કરી રહી છે, જે આપણે પ્રસ્તુત વિડીયોમાં જોઈ રહ્યા છીએ. બસ ડ્રાઈવર પણ પોતે જણાવી રહ્યા છે કે સામેથી રિક્ષા ચાલક રોંગ સાઈડે આવી અને બસની સામે આવતો બસને બ્રેક માગી મારી, પરંતુ રિક્ષા ચાલકની ગલતફહેમીને લીધે આ અકસ્માત સર્જાયો હતો અને કોઈ પણ જાતની બસમાં રહેલા મુસાફરોને જાનહાનિ થઈ નથી એમ જણાવ્યું હતું અને પોલીસ ઘટના સ્થળે પહોંચી.
છે નહીં.
બીજું કશું છે નહીં ને?
ના, કશું નહીં છે.
તમારા પેસેન્જરો કોઈને વાગ્યું છે?
કોઈ નહીં, કોઈ નહીં. એ, ખાલી ગાડી, ખાલી ગાડી.
ખાલી ગાડી હતી?
હા.
બરાબર.
ફોન પર વાત ચાલુ હતી.
એક્ટિવા વાળાને ફોન ઉપર વા- ફોન પર હતો એ?
એ ફોનમાં તો કંઈ ખબર નહીં.
હા.
અને એકદમ ઉપર ગયો અને મેં બ્રેક મારી, ફરી એકદમ બ્રેક લાવી, અમે આવી ગયું.
હા.
હું ખાલી મોટી મેટર નહીં. હા સાહેબ.
ચલો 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 જવા દો.
શું નામ તમારું ભાઈ?
મુન્નાભાઈ ખલીફા.
આ કઈ રીતે એક્સિડન્ટ થયો? શું થયું?
એક દિવાલ હતો એક્ટિવા, એને બ્રેક મારી, એને મોબાઈલ ચાલુ હતો.
હા.
એને બચાવવા માટે મેં બ્રેક મારી તો સામે પડી ગયું.
અચ્છા.
બાકી હું
રોંગ સાઈડ આખે જતા રે?
આ તો એક્ટિવા બચાવ કહું.
હા, પેલી બસ આવતી હતી, નથી દેખાઈ તમને?
હું દેખી બસ મને બસ શું કરું પણ મેં એક્ટિવા બચાવવા કહું.
એક્ટિવા વાળા બચાવ, તમે બસમાં ઘૂસી ગયા?
હા, હું જ. ના, ખાલી બસમાં ના, ખાલી ગાડી, ખાલી ગાડી.
હા ભાઈ, ડ્રિંક બ્રિંક કરેલું છે?
ના ભાઈ, ના.
ડ્રિંક નહીં કરતા ને?
ના ના.
તમારું?
મારું નામ વિમલ કુમાર ખોડાભાઈ મેઘા છે.
વિમલભાઈ, શું ઘટના બની?
સાહેબ, આ રિક્ષાવાળા ભાઈ અહીંયા મિશન હોસ્પિટલ તરફથી આ બાજુ આવતા હતા અને હું બ્રિજ ઉતરતો હતો.